બાકી આ બાજરો છે, જોઈ લ્યો, ભૂકા કાઢે એવું છે ને. ખાવો તો બાજરાનો રોટલો અને વાવી દીધો છે બાજરો. ખાવો તો બાજરાનો રોટલો અને વાવી દીધો છે બાજરો.
આજે ખરા બપોરે બાજરાવાળા ખેતરમાં રખડતો ત્યાં જોયું, હાલે આ તો બાજરાને ફૂલ પાણીની તાણ છે. બાજરો નહીં થાય તો બાજરાનો રોટલો નહીં ખાવા ચડે. આમ વિચારતો વિચારતો નીકળી ગયો પાણી ખોલવા, કારણ કે બાજરાના રોટલા વગર તો હાલતું નથી, એટલે પાણી વારવું જ પડશે.
તો તમે જોયું એવી જ રીતે આપણા બાજરા અંદર છે ને પાણીની પડી ગઈ છે તાણ, અને આ બાજરા અંદર છે ત્રીજું પાણી, બરાબર. અને અત્યારે હું તમને બાજરો બતાવું એ રહ્યો છે બીજા પાણીનો, અને હવે માથે આપણે ત્રીજું પાણી પઈ એટલે ત્રીજા પાણીનો બાજરો પછી થાય. અત્યારે બીજા પાણીનો જ છે, એટલે બાજરા અંદર પાણીની તાણ છે. અને આજે આપણે બાજરાને પાણી ભરપૂર પાવાનું છે, તો કરી દઈએ આપણે પાણી ચાલુ. પહેલાં તો આપણે વાલ ચાલુ કરવાનો છે અને પછી હું તમને બાજરો બતાવું, પહેલાં ટાંકો બતાવું, પણ મોટર ચાલુ છે કે એ ચાલુ છે એ હું તમને બતાવું. બ્લોગ તમે જોતા રહીજો. આ એક વાત કે આજ દી લગ્ન મેં વ્લોગ બનાવ્યા, પણ મેં ક્યારેય તમને મારી મોટર જે પાણીની છે એ નહીં બતાવી, એટલે એની માહિતી આપી દઉં કે પંદરની મોટર છે અહીંયા પણ એની અત્યારે ચાલુ છે. પહેલાં હું તમને એ બતાવી દઉં કે કેટલું પાણી કાઢે છે મારી મોટર. જો અહીંયા આપણો ટાંકો છે અને આ ઓલા પગથિયા છે પગ રાખવાના. તો જો આ હાલે આપણી મોટર, અને આ રહી એ આઠ કે નવ કલાકની અંદર આખે આખો ટાંકો ભરી નાખે. અને એ પણ જો નાની એવી લીમડી છે, તો હાલ મેં કરી નાખ્યું ઓલરેડી જો ચાલુ. અને પાણી હું અહીંયા પણ પોગવાયું છે બાજરામાં. હાલે આપણે જઈએ હવે પાણી વારવા. તો ફાઇનલ પાણી કરી નાખ્યું ચાલુ. જો તમને બતાવી દઉં તો આ ધોરિયો છે, જો હટીને આવે પાણી. અને અત્યારે તો આ જો જાહેરમાં પાણી હાલે છે, એટલે બે પારી એનકા જાહેર નહીં, અહીંયાથી આમ બાજરામાં જાય છે પાણી. તો તમને બાજરો બતાવું ઓલ આગળ જાય એટલે. અને આ આપણે જોવો જાહેર ભેંસો હાટું આવી છે, એટલે ભેંસો હારે અન્યાય ન થાય, એટલે ઉનાળામાં એ બિચારી રહી થોડુંક લીલું ખાય એટલે એને જલસો પડી જાય. અને ઓલપા તમને જો આનકા બતાવી એ બધો બાજરો વાવેલો છે. તો હું તમને બતાવું અહીંયા પણ બરાબર પાણી હાલે એટલે. અત્યારે તો જોવો જાહેરમાં પાણી હાલે છે અને જાહેર કંઈક આ પ્રમાણેની છે, જોઈ લ્યો. જાહેર જબર ઉગી જાય હો. જાહેર એટલે જુવાર અમે આને જાહેર કઈ જોરમાંથી ઉગી જાય. જો આપણી પવન એટલે કદાચ અવાજમાં પ્રોબ્લેમ આવતો હોય તો થોડો ઘણો ઓલો પ્રોબ્લેમ તો ન હોય, પણ અવાજનો હે ને સરખો રેકોર્ડિંગ નો વોઇસ થાય. જો જાહેર બાકી આખું પરું છે ને ભરી ગયું છે જાહેર જાહેરથી જેટલામાં વાવી એટલામાં. હલો તમને આમ આગળ બાજરો બતાવું. ક્યારનો કહું બાજરો બતાવું બાજરો બતાવું, તો હવે તમને બતાવી જ દઉં. જો અહીંયા આપણે બાજરો છે, એટલે અહીંથી આલપાના જો આ પારી છે એ જાહેર વાવેલી આપણે ભેંસ વાટવું અને આ બાજરાનો, બરાબર. આને કાહે દસ અગિયાર પારિયા જેવા હું, એટલે જો બાજરો આ પ્રમાણેનો છે આપણો.
આ બીજા પાણીનો બાજરો છે. પેલું પાણી કોરવાણ પાયું અને એના ઉપર પછી એક બીજું પાણી પાયું, એટલે આવડો આવડો બાજરો થઈ ગયો છે. અને હવે આ ત્રીજું પાણી પીવે જો વાયનકા, હવે અહીં પીતું આવે ને એ ત્રીજું પાણી પીતું આવે છે બાજરાને. હવે આ બાજરા જુઓ, ત્રીજું પાણી પી ગયો. તો તમે વ્લોગ જોતા રહ્યો અને હવે ઘડીક હું જીકું નાકા નાકા વરો માંડું અને પછી હું તમને એક આપણે અગાઉ બાજરો વાવેલો, આ થોડોક પાહું છે અને તમને એક અગાઉ વાવેલો છે જે મોટો મોટો થઈ ગયો એ તમને હું વ્લોગમાં બતાવીશ. તો બાજરો બાજરો બધું પી દીધો છે અને જાહેર રહી ગઈ છે બાકી. અને અત્યારે ભાઈ ટેમ થઈ ગયો છ વાગ્યાનો, એટલે આપણે હજી અત્યારે હું ખેતર હોઉં અને જવાનું વાડીએ અને તમને ઓલું આગળ આપણે જે બાજરો વાવ્યું એ હું તમને બતાવું એ કેવો છે. અને અત્યારે હું અહીંયા પાણી કરી નાખું બંધ.
A few moments later.
તો ઓલા ખેતરમાં પાણી કરી દીધું છે બંધ. અને હું તમને કહેતો હતો ને કે મેં અગવતરો આગેતરો એટલે એક બાજરો વાવ્યો એ તમને બતાવીશ. તો હું એ ખેતરમાં ને એ જો તમે બાજરો જોઈ જ રહ્યા હો, એ આ રહ્યો એ પ્રમાણે છે જો બાજરો. બાકી આ બાજરો છે જોઈ લ્યો, ભૂકા ઘાટે એવું છે ને. એટલે આ બાજરો તો નીંદી નાખ્યો છે અને આમાં જો પાણી કેટલે પેદી થઈ છે મને નહીં યાદ રહ્યું. અને બાજરો જાજો છે અને આલપા જો થોડીક જાહેરે વાવી છે, એટલે જાહેર તો કમ્પલસરી વાવવાની જ આપણી ભેંસ માટે હો, એનું એનું ન હાલે જાહેર વગેરે. એટલે આપણે બધા ઉનાળામાં નિરાયતું એને ઢોરને માલ ઢોરને લીલી જાહેર ખાય એટલે મજા આવે, દૂધ બૂધ સારું કાઢે. બાકી કેરનો બાજરો બાજરો કરવું એટલે હવે એક બાજરા ઉપરથી યાદ આવે છે તો કહી દઉં, ખાવો તો બાજરાનો રોટલો અને વાવી દીધો છે બાજરો. ખાવો તો બાજરાનો રોટલો અને વાવી દીધો છે બાજરો. અને બાજરામાં પડી છે પાણીની તાણ, કરી દીધું છે પાણી ચાલુ, પેલું બીજું નહીં ત્રીજું, બસ હવે આવું હતું. તો વ્લોગ એ આપણે અહીંયા પૂરો કરીએ, કારણ કે જો દી હાથમું હાથમું થઈ ગયો છે અને મારે જવાનું હજી મારી બીજી વાડીએ. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી હવે આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.